Pakistan સરકારે 2026માં નોબેલ શાંતિ પુરસ્કાર માટે અમેરિકાના રાષ્ટ્રપતિ Donald Trumpનું નામ આગળ મૂક્યું છે. શું છે સમગ્ર વિષય, કેમ તેમનું નામ લેવામાં આવ્યું છે, તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Pakistan સરકારે 2026માં નોબેલ શાંતિ પુરસ્કાર માટે અમેરિકાના રાષ્ટ્રપતિ Donald Trumpનું નામ છે તેને આગળ પડતું કહ્યું છે. ખાસ કરીને પાકિસ્તાનનું કહેવું છે કે ભારત અને પાકિસ્તાનના સંઘર્ષ દરમિયાન ટ્રમ્પની રાજદ્વારી પહેલ અને મધ્યસ્થીએ મોટા યુદ્ધને ટાળવામાં મદદ કરી હતી. Pakistan સરકારે તેના સત્તાવાર નિવેદનમાં કહ્યું હતું કે ટ્રમ્પે નવી દિલ્હી અને ઇસ્લામાબાદ બંને સાથે વાત કરીને યુદ્ધ વિરામમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આનાથી બે પરમાણુ શક્તિઓ વચ્ચે યુદ્ધની શક્યતા ટળી ગઈ હતી. આ સાથે પાકિસ્તાનને કાશ્મીર મુદ્દા પર ડોનાલ્ડ ટ્રમ્પની મધ્યસ્થીની ઓફર પણ પ્રશંસા કરી અને કહ્યું હતું કે જ્યાં સુધી કાશ્મીરનો ઉકેલ ન આવે ત્યાં સુધી આ ક્ષેત્રમાં કાયમી શાંતિ સ્થાપિત થઈ શકે નહીં. આ પહેલા બુધવારે ટ્રમ્પે વ્હાઇટ હાઉસમાં બંધ રૂમમાં પાકિસ્તાનના આર્મી ચીફ જનરલ છે અસીમ મુનીરને મળ્યા હતા અને આ પછી બંને વ્હાઇટ હાઉસના કેબિનેટ રૂમમાં સાથે લંચ પણ કર્યું હતું. ડોનાલ્ડ ટ્રમ્પે સોશિયલ મીડિયામાં પોસ્ટ પર અનેક એવા મુખ્ય આંતરરાષ્ટ્રીય મુદ્દાઓનો ઉલ્લેખ કર્યો છે જેમાં તેઓ તેમના યોગદાનનો દાવો કરે છે. તેમણે ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગો અને રિપબ્લિક ઓફ રવાન્ડા વચ્ચેની સંધિ, તેની સાથે ભારત અને પાકિસ્તાન વચ્ચેના યુદ્ધને રોકવા, સર્બિયા અને કોસોવો વચ્ચેના યુદ્ધને રોકવા, ઇજિપ્ત અને ઇથોપિયા વચ્ચેની શાંતિ જાળવવા અને ઇઝરાયલ અને આરબ દેશો વચ્ચે શાંતિ કરાર વિશેની વાત કરી હતી. ટ્રમ્પે કહ્યું કે આ બધા પ્રયાસો છતાં નોબેલ સમિતિએ તેમની અવગણના કરી, પરંતુ લોકો જાણે છે કે તે મારા માટે મહત્વપૂર્ણ છે. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે તાજેતરમાં વ્હાઇટ હાઉસમાં પાકિસ્તાની આર્મી જનરલ અસીમ મુનીરને મળ્યા હતા, જે ચર્ચાનો વિષય હતો. અને પાકિસ્તાન ભારતના યુદ્ધના યુદ્ધ વિરામ પછી આ પહેલીવાર હતું જ્યારે ટ્રમ્પ કોઈ વરિષ્ઠ પાકિસ્તાની અધિકારીને મળ્યા હતા. જોકે મુલાકાત દરમિયાન તેમણે કહ્યું હતું કે અસીમ મુનીર છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વચ્ચેની પરસ્પર સમજણ ભારત અને પાકિસ્તાન વચ્ચેના યુદ્ધ વિરામમાં મદદરૂપ થઈ હતી. એટલે કે ક્યાંક જ્યારે થોડા સમય અગાઉ ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ ચાલી રહ્યું હતું એ જ સમયે ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી હતી અને ક્યાંક સીઝ ફાયર છે તેના વિશેની વાત કરી હતી કે સીઝ ફાયરનું હવે ઉલ્લંઘન નહીં કરવામાં આવે અને હવે જે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ છે તેને પૂર્ણ વિરામ આપવામાં આવ્યું હતું ને એ જ વાતને લઈને ક્યાંક પાકિસ્તાન દ્વારા કહેવામાં આવ્યું છે કે હવે જે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા એક મોટું યુદ્ધ છે તેને ટાળવામાં આવ્યું છે. જો તે સમયની વાત કરવામાં આવે તો પહેલગામ આતંકી હુમલો થયો હતો, જેની અંદર ઘણા બધા ભારતીય લોકો છે એ લોકોને ધર્મ પૂછીને મારી નાખવામાં આવ્યા હતા. તે બાદ ભારતે પાકિસ્તાનની અંદર ઓપરેશન સિંદૂર છે તેને પાર પાડ્યું હતું ને ઘણા બધા આતંકવાદી ઠેકાણા છે તેને પણ ઉડાવી નાખ્યા હતા. પરંતુ અત્યારે હાલ ભારત અને પાકિસ્તાન વચ્ચેનો યુદ્ધનો મુદ્દો ફરી એક વખત ચર્ચામાં આવ્યો છે અને ખાસ કરીને જે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જે પોસ્ટ કરવામાં આવી હતી એ પણ ક્યાંક અત્યારે હાલ ચર્ચામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.